Karjan નગરપાલિકાના વહીવટની પોલમપોલ. કરજણ નગર નવા બજાર વિસ્તારમાં મિયાગામ ચોકડીથી કોર્ટ તરફના રોડ ઉપર વારંવાર જાહેર રોડ ઉપર ગટર ઉભરાતી જોવા મળે છે. તંત્રને કોઈ જાણ કરે તો બે ત્રણ દિવસ ઠીક થઈ જાય છે, પછી જેસે તે વૈસે જેવી સ્થિતિનું નિર્માણ થાય છે. રોડ ઉપર દુર્ગંધ મારતું ગટરનું પાણી રોડ ઉપરથી વહે છે, જેથી જતા આવતા રાહદારીઓને આ ગંદા પાણીનો સામનો કરવાનો વારો આવે છે. નજીકમાં સો મીટરમાં જ સ્કૂલ છે અને જિલ્લા ભાજપા પ્રમુખની ઓફિસ સામે જ આ ગટર ઉભરાય છે. વારંવાર ઉભરાતી ગટરની સમસ્યાનો ઉકેલ માટે પાલિકા પાસે કોઈ આયોજન નથી કે પછી પાલિકાને લોકોની સમસ્યામાં કોઈ રસ નથી એવી નગરમાં ચર્ચા ઉઠવા પામી છે. નાગરિકો મૂંગા મોઢે વેઠ્યા કરે છે, જેથી પાલિકા તંત્ર નાગરિકોની સમસ્યાઓ બાબતે આંખ આડા કાન કરે છે. જો નાગરિકો તંત્રના કાન મરોડે તો તંત્ર પ્રજાની સમસ્યાઓ સાંભળે, બાકી તો થાય છે રહે છે જેવી સ્થિતિ નગરમાં ચાલ્યા જ કરશે અને પ્રજા.